હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં જશો ને? જય માતાજી, જય દ્વારકાધીશ. તો સવાર સવારમાં અમે નીકળી ગયા છીએ બધા લોકો બહાર જવા માટે, પણ ક્યાં જાય આગળ ધીમે ધીમે તમને કન્ટિન્યુ બન્યા રહેજો, બતાવીશ તમને. તો જો બધા થઈ ગયા ત્યાર. સવારનું સાત વાગ્યાનું કીધું તું, સાડા નવ વગેડા હે મિત્રો. જાને
ના, મેં નહીં હો.
દસ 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 વાગવા આવ્યા છે ભાઈ.
મારા કોટરામ
દસ વાગવા આવી ગયા. એટલે હવે આની થોડીક સર્વિસ રસ્તામાં કરવી જોઈએ. ગદનો ટાઈમ ખોટો કહે, વહેલું કહે, બે ત્રણ કલાક વહેલું કહે કે ગદના કે આવે વહેલા નહીં કે.
દુબઈમાં રહીને
તમારો ટાઈમ એકચ્યુઅલી આગળ હાલે.
તો ચલો હવે ધીમે ધીમે આગળ મળીએ.
હું અમે ભાઈ જાપાનમાં રહીએ.
તો હવે ગાડીમાં પુરાઈ લે પેટ્રોલ અને પછી નીકળીએ આપણે કન્ટિન્યુ. જો ફૂલે ફૂલ હો.
ગામમાંથી હોય ફોન આવવા નહીં આવ્યો, વિડીયોમાં આવ્યો હતો પાછો.
વિડીયોમાં આવ્યા હતા કા ભાઈ? ફોન આવે, આ ભાઈને ફોન આવે. હું કે ઘરનો વિડીયોમાં આવ્યો હતો કે.
ત્રી ઉપર રાખવાનું પાર આવે.
હાલે ને, આ હાવ ધીમી કરી નાખી. ઈ ધીમે ધીમે આવે.
ઈ આવું.
તો હજી ખાલી આપણે આટલા જ નથી, વાહે હજી એક ગાડી આવે છે યાત્રિકભાઈની.
કઈ લાવા દેવા ક્યાંક આગળ ભેગું થઈ ગયા.
હું પાંચ હજાર એક યાત્રિકભાઈની ગાડી એ પાછળ છે, હું આવે છે.
આટલું તો અમે
એમાં નિર્ષદ છે ને ભાભી છે બધા, એટલે એ લોકો વાહે છે ને અમે આગળ આગળ છીએ. તો હવે ધીમે ધીમે જાય આપણે આગળ. તો ચલો જઈએ હવે. તો પહોંચી ગયા છીએ આપણે આપણા લોકેશને. જો આપણે આ બીજી ગાડીએ પૂગી ગયા. તો હવે તમને ખબર પડી જ ગઈ હશે કયા લોકેશને આપણે આવ્યા છીએ. તો આજે નિર્ષદભાઈનો બર્થડે હતો અને તો પછી આવી ગયા આપણે વોટર પાર્કે જામનગર. તો હવે બધા આવી ગયા છે ને નિર્ષદભાઈ આવી ગયા છે. જો અહીંયા રહી બધું ટિકિટનું હાલે છે. ટિકિટ ઓનલાઈન બુક કરી દીધી હતી, એટલે હવે કોસ્ટ્યુમનું હાલે છે, કેમ કે લેવા જશે આપણે પણ. તો ચલો લઈ લઈને બધું બધું પતાવી દઈએ ને પછી જઈએ. ને વોટર પાર્કનું નામ છે હોલિડે, તો આપણે અહીંયા આવ્યા છીએ. તો ચલો હવે ધીમે ધીમે આગળ મળું તમને. ગ્રુપ બનાવો બે. તો હવે આપણે લોકેશન પૂગી ગયા ને લે નિશદભાઈ ટિકિટ. અને જો
લે, હું તો દેવાનો હતો ભાભી.
ધાર્મિકભાઈ, ધાર્મિકભાઈના ભાઈ ને આપણા મહેમાન મહેમાન છે તો અમદાવાદથી ને આવ્યો ભાર્ગવભાઈ.
ભાર્ગવભાઈ પાછા જવાબ ના દે હતી.
બાજુમાં જ છે આપણે, અહીંયા ચક્કર મારતા આવશું.
મહેમાન અમદાવાદથી આવ્યા, આજે આપણે લઈને જવાના છે વોટર પાર્કમાં. હું તો ચલો જઈએ. હવે ટિકિટ નિશદભાઈ દે. હવે આપણે અહીંથી બેલ્ટ બાંધવા જશે, મતલબ રાખડી બાંધવી જોશે ને ભાઈ, કેમ
अरे कहना क्या चाहते हो?
કે એન્ટ્રી માટે જરૂરી છે પેલા, જરૂરી છે. નકર પાછા આમાં ચેકિંગ નહીં કરવું પડે. હું હથિયાર બથિયાર લઈને આવ્યા હોય તો તમે યાર, એટલે આમાં ચેકિંગ જરૂરી છે. હું
કેમ પાલટી મજામાં?
રાખડી બાંધી દીધી છે.
એમ ને હથિયાર બથિયાર નથી લેવાના, ચેકિંગ હાલતું હો.
હા, અરે બધું કમરે ચોટો કાઢવો જો ખિસ્સામાંથી.
भाईजान कुछ ज्यादा नहीं हो गया?
એમ ને તો પહોંચી ગયા આપણે. જેમ હવે આપણી દેશી કુંડીમાં નાવા જવાનું એમ.
મારો ફોન તમારા ભાઈ નથી?
ભાઈ, આ કઈ કુંડી કહેવાય?
આને કેવાય રેપતી કુંડ, કિલેશ્વરનું.
અચ્છા,
અત્યારે માળા નહીં, રાતે આમાં ઢોર નાતા હોય.
એમ ને અત્યારે બધું ભેગું જ છે ને.
આ અવેડો ને બધું આમાં ભેગું હોય. પૈસા નહીં ખા.
આમ જો આ આવતા ભેગા ફોટા પાડવાનું ચાલુ કરી દીધું. આમ જો હવે એને બધાને થોડા ફોટા પાડી દેવા જો અમારે. હું અત્યારે બાકી અમને બેન જ જો આ ઠેલા આપી દીધા, આમાં ઠેલા જ જવાના.
પેલા આપી દીધો.
તો ચલો અહીંથી હવે કોસ્ટ્યુમ લઈ લઈને પછી થઈ ગઈ રેડી.
વારો આવે એમ આવતા જઈએ.
કા
રેડી રેડી.
એમને ચલો હવે કોસ્ટ્યુમ લઈને પછી રેડી થઈને પછી મળીએ. ચલો હવે
કેમ દીધા ભાઈ?
આ હું નોકરી લઈ લીધી અહીંયા આવી એમ ને. હા લે, કપડાને પૈસા દેવા પડે. લે હા, લઈ લે લઈ લે, તું લઈ લે.
ગરમ.
તો થઈ ગયા છે બધા રેડી હો. બ્લુ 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 બધા જો રેડી થઈ ગયો રેડી.
અરે રેડી થઈ ગયા.
આપણ ઘરે પહેરવાના હે ક્યાં અહીંયા પહેર્યા
અહીંયા પહેરવા પડે ભાઈ. હવે
એવું છે તો હાલો બીજું હું તો જાય આમ.
સમય સંજોગે બખ્તર પહેરી લેવા પડે.
સમય સંજોગે આવી રીતના બસો રૂપિયા ભાડે લેવા પડે. હું સાચું ખોટું ભાઈ?
સાચું સાચું ભાઈ,
લેવું પડે, આમાં બધું લેવું પડે.
ક્યાં ગયો ધમા? ધમા ચાલુ છે. એલા ભાઈ, મારે એમાં નથી ઉતરવું.
ગયા ગયા ગયા.
હા ભાઈ, હું આમ આગળ જાઉં એટલે આવ્યો.
હા તો હાલો આપણે આગળ જઈએ. હાલો હાલે હાલ, આમ આમ ઊભી નો થા, છાનું મુનો.
હા, આગળ જાવ ને મને બોલાવજો. ના,
હાલ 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 હાલ. આ આવો ને હે ને લેવાય જ નહીં ભેગા.
હાલો હાલો, આમ આગળ આવે, હું આગળ જાઉં.
જા,
આગળ આવે.
ઘરેથી ડીલ કરીને આવ્યો હોય કે હું પાણીમાં નહીં જાઉં તો જ ભેગો આવું. હાલ હાલ હવે હાલ હાલ, ઊભો થા ઊભો થા ઊભો થા.
હા હા, જાવ એટલે આવું. હાલો જાય જાઓ આગળ.
આ યાર અમદાવાદ થી મહેમાન આવ્યા યાર સ્પેશિયલ.
હા, એને જ ના મારે.
ના તું તું ના આવ,
હા હા, જાય હમણાં. હાલો. હા પણ તમે જાઓ પેલા વાંયથી આવું હું ભાઈ.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, તને જોવાઈ જાહે, તારું જોવાઈ જાહે, તારો જોવાઈ જાહે, કાંઈ વાંધો નહીં.
અલા ભાઈ, આ
આવ્યો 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 આવ્યા, બધા આવ્યા બધા આવ્યા. હવે તો ગયો હલવાણો.
તો આગળ જાય ને એટલે આવું. એવો હમણાં આગળ જા તો આવું. આ નહીં,
અરે આ મહેમાન નું તો માન રાખ યાર, મહેમાન નું માન રાખ.
જો આગળ જાય ને તો આવું. હા હા, તમે જાઓ હાલો એટલે આવું. મને વિશ્વાસ નહીં, તું જા ભાઈ, આવું. હા પણ આવું આવું પણ આગળ જાઓ તમે, આવું હમણાં.
અહીંયા ક્યાં ઊંડું છે યાર?
હા હાલો હાલો, મારી રીતના ઉતરો. હાલો
આ જા જા, સ્કીમ કરે હે, નથી આવતો ગદનો, સ્કીમ કરે હે, નથી આવતો ગદનો વાહે. પછી અમારે બધા વચારે કેવું પડે એમ ભાઈ ના થવું જોઈએ. હું
લાગે ઊંડું હે ભાઈ, મારે નહીં જવું. હા ના ભાઈ ના.
અરે ઊંડું નથી પણ આમાં ભાઈ મીમુ મેક્યો, મીમ મેકી ના કરતા આઈલો.
હા હા, અહીંયા ચડ્યો એટલે આટલું છે.
તારે બેહવાનું.
હા હું હમણાં હું મારી આવી જાય.
આમ જો યાત્રિકભાઈ, નથી આમ બેસી જાઓ પેલા અહીંયા.
અરે આટલા બધા કે કઈ માન રખાય મારા વાલા.
આમ બેસી જાઓ, આમ જો બેસી જાઓ,
હા હા, હમણાં આવું હો.
કાંઈ વાંધો નહીં, આ આવતો નથી
लेकिन एक सेकंड।
આપણે આનો બદલો પૂરેપૂરો લેવામાં
अब तू गया बेटा, अब तू गया देख।
આવશે. અમારા આ લાયો. આ જા વાંથી કરી ગયો, વાંથી હરી કરી ગયો.
चीटिंग करता है तू।
હવે એટલા કે હો તારે નાવાનું કે આવવાનું કે નથી આવવાનું એ કે.
અરે આવું કોઈ દી પાણીમાં જાત નથી, મને નો ફાવે.
અમે આ હે ને આપણે આવવાનું નથી, આ છેટ લગી હે ને રોન જ કાઢવાનો હે, આવવાનો તો છે જ નહીં. જોઈ જોઈ હવે કેટલાક હવે નખરા કરે આપણો ભાઈ. ના માની તો ગયો, માની તો ગયો, વાંધો ના આવ્યો.
હવે અહીં મારે ઊંચું નહીં જવું હવે. તું આવું ભાઈ, હું હું છું ને કઈ થાય
એ એ સામે જો.
ઈ ઉપર ઉપર આની નીચે પગ આવતો અહીંયા પાણી ના ઉડાડતા ભાઈ, પાણી નો ઉડાડતા.
હાથ પકડો, હાથ પકડો. કાંઈ ના થવા દવા લાવો.
હા, પણ આવું આવતો આવતો રહ્યો.
પણ એવો તો વીસ ટકા નથી ભાઈ ની.
કઈ ના થાય તને જરીક ફેરે પહેલી વાર એવું થાય, પછી ગયો નથી ઠંડુ પાણી છે ને એટલે. અરે બસ ઠંડી પાણી.
તો ફાઇનલી આપણો ભાઈ છે ને અંદર આવ્યો.
આમ જો હેલો.
ચાલો હવે આપણે વયા જાય, એ ગયો છે એટલે આપણે જવું જોઈએ ને હવે. તો હાલો હવે આપણે જઈ રાઈડમાં. બાકી કેમેરાની ક્વોલિટી થોડીક ડાઉન લાગશે, કેમ કે ફોનનું કવર ચડાવેલું છે. કેમ કે ભલે આઈફોન રહ્યો પણ ભરોસો ના કરે. હું દોઢ લાખનો ફોન રહ્યો ને ભાઈ.
बात तो सही है।
હવે આવે છે, હવે કોણ આવે આમાં? લે હે આવું એ આમ હું તો વાઈટ જાઉં, હમણાં નીકળે હમણાં નીકળે તો અહીંયા. આવ્યો આવ્યો, લે આમાં ઊભી રહી જાય ગાડી મિત્રો, આમાં હાલવું પડે આમાં.
તો પછી વેવ પુલ સ્ટાર્ટ થઈ ગયું હતું ને નીકળી ગયા અમે વેવ પુલ બાજુ.
मारो हमको, मारो हमको, जिंदा मत छोड़ो सालो। हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है?
या बांडिया, बांडिया, ये जलपरी है?
हाँ। नहीं, जलपरी नहीं, ये तो जलपरा है।
हैं?
हाँ।
જોઈ લે, પડ્યા ને બધાય, જોઈ લે. હું લઈ લાવ થંબનેલ, થંબનેલ લાલો, લઈ લો લઈ લો.
આવી ગયા આમાં તો. વેવમાં મજા આવી ગઈ.
કયું ના પડ્યા થાવ અંદર. હવે આ બાજુ ચા બીજું ચાલુ થયું છે પાછું એ સાઈડ.
એટલી મજા લીધી.
એક પછી એક લાઈનમાં જવાનું છે, પણ ફોન થોડોક કવરમાં હોય એટલે થોડી ક્વોલિટી ડાઉન આવશે, કેમ કે થોડોક રિસ્ક નથી લેવો આપણે.
હમલા અચાનક થી થાય ભાઈ.
એમ ને?
હા, જોવે રાહ જોવે બધા, કેવા રાહ જોવે બધા, કેવા રાહ જોવે.
હા, જોઈ લે જોઈ લે, હા હા જોઈ લે. આ ભાઈ આલે આલે, અડધું લાગી જાવે પછી નથી આવતું. આ ભાઈ હાલે રે હાલે રે, બંધ કરો.
ચૂના લગા દિયા.
તો વાગી ગયો છે અત્યારે એક, તો જમવાનો ટાઈમ થઈ ગયો, તો જમવું છે. હવે જમવાનું લેવા ગયા છે જો આ. પછી જમી લઈ પછી મળીએ તમને. ચલો, જો આવી ગયું છે ધીમે ધીમે બધું, જો લઈ આવે છે. તો ચલો હવે જમી લઈને જમીને તમને મળીએ. હવે આપણે જવાનું છે જ આ બધી રાઈડોમાં, તો ચલો જઈએ. હવે બધી રાઈડોમાં જવું આપણે. જા જઈએ ઉપર ના આવે લે, અહીંથી જાવું જાય હે ની ઉપર. હા, રેડી રેડી. આવે તમા. અરે અરે રે રે રે, બહુ બહુ વાર લગાડી. હાલો.
અરે એમાં મજા આવે.
તો હવે આ બીજી રાઈડમાં આવી ગયા ને અહીંયા આપણે અજયભાઈને મોકલીએ. બધી રાઈડમાં જો કે અજયભાઈને જ મોકલીએ છીએ, કેમ કે આપણે અજયભાઈ ઉપર પહેલાં અખતરો કરીએ પછી આપણે જઈએ.
આ જા, અમે ધમા બે કંપનીમાં લ્યો.
તો પછી બધાને મોકલી દીધા ને છેલ્લે વારો આવ્યો આપણો, હલો આપણે પણ જઈએ.
આ હું ભાઈ માયરો હું
જરાક ધબી નાખો હું.
તો હારા હારા કામ કરતા હો તો આ હવે આવા આવા કામ કરો.
લે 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 લો.
પગ લઈ લે, પગ અંદર કસાઈ જશે પગ.
હાલો એ બીજા ભેગા એક એક કરીને આમાં બે ના હોય ને કે
આમાં બીજા આમાં કઈ ખાહે નહીં.
રેડી રેડી જાને તો. હા ભાઈ લઈ લે. આ ચશ્મા રાઈડમાં જાય. આ તમારા આવા ધંધા છે. આ ચશ્મા રાઈડમાં મોકલે છે. હાલ હાલ ભાઈ હાલ. હા ભાઈ આમાં જવાનું આપણે. તું જાવ કે તો હું જાઉં? હાલ. હાલો.
તો આ બધી રાઈડમાં એટલી મજા આવે છે તો કોઈ થોડીક વાર પણ આરામ કરતું જ નથી. સીધા નીચે જઈને સીધા પાછા ઉપર સીડીએ ચડીને ડાયરેક્ટ બીજી રાઈડ એવો.
તો હવે બધી રાઈડોમાં આપણે રખડી લીધું, હવે જવાનું આપણે આ ડુંગરી રાઈડમાં. બાકી છે એક જ હવે, કેમ કે બાકી બધી રાઈડમાં રખડા રખડ થયા છે. તો હવે જયદીપભાઈ અને ભાર્ગવભાઈ જાય છે, તો પછી આપણે જઈએ, પહેલાં એના મોકલીએ.
હવે ગયા.
હા.
लेकिन एक सेकंड।
હા.
ये क्या हो गया?
વૈજા વૈજા હે.
પાણી પાણી પાણી.
એક રાઉન્ડ. આ ઝીણકા છોકરાઓના રેવા દ્યો. આ કઈ
ખતમ, bye bye, tata, good bye, ગયા.
તો મિત્રો, ઝીણકા છોકરાઓને હતું, આપણે લઈ લીધું હે. જે આનું આનું છે, આપણે લઈ લીધું છે.
મિત્રો, આજે એટલું નાયા છે ને, સવારથી નાવાનું જ કામ કરીએ છીએ. હવે તો વોટર પાર્ક બંધ કરવાનો ટાઈમ થયો છે, પાંચ વાગી ગયા, તો હજી નાયા નાય થયા છે અમે.
તો હવે વાગ્યા છે સાડા પાંચ ને નીકળી ગયા છે વોટર પાર્કના બહાર આપણે, અને હવે જાય છે જામનગર બાજુ. તો ચલો હવે એ સાઈડ જઈએ ને ત્યાં જઈને મળીએ.
આપણે એકાદું ગીત વગાડી લઈએ.
તો મિત્રો, તમને ટ્રાફિક જઈને ખબર પડી ગઈ હશે કે અમે એકચ્યુઅલીમાં જામનગરમાં એન્ટ્રી કરી ગયા છીએ એમ. તો હવે ગાડી પાર્ક કરી દીધી છે અને આવ્યા છે અમે. કઈ ભાઈ પાણીપુરી કઈ સ્પેશિયલ છે?
આશાપુરા.
તો આજે યાદરિકભાઈ પાણીપુરી ખવડાવે છે આપને, બરોબર ને? આપણે પાણીપુરી ખાઈ લઈ.
ઓલો ફોટો તો નાખ ઓલો. આ ભાઈ કહે કે મારો વિડીયો નથી લેતા, ઈ કે આ વિડીયો લ્યો ભાઈ નો.
હવે આમાં વેટિંગમાં વાર આવે, વાઈટ જોઈએ હવે કઈ વાર આવે. એની કેપેસિટી પૂરી થઈ ગઈ.
બે નંબર કરી દો, બે નંબર, આમ બે નંબર કરી દો. ઈ નહીં, આ બે નંબર. હા, હવે રેડે.
બાકી આપણા ધાર્મિક ભાઈ જો, ગરમી થાય ને ભાઈ?
અરે ના ભાઈ, ના જરાય નહીં.
આને ગરમી થાય એમ?
ના ના રે, કેવી ટાઢો પવન આવે જોતા ખરી, હિમાલય જેવું લાગે છે.
લે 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 લે,
હિમાલય જેવું લાગે.
હે,
એક એક પૂરી ખાવા છે ને બધું સરખું થઈ જાય. કેવી ફિલિંગ આવે? આપણે ત્રબલમાં બેઠા ને સ્પીડ બ્રેકર આવે, સરખા થઈ જાય.
समझ रहे हो, समझ रहे हो आप?
યાદરિક, કેવી મજા આવી ભાઈ પાણીપુરી ખાવાની?
પાણીપુરી મજા આવે.
વાટકો લઈને ઊભો તો કેવી ફીલ થતું હતું? શું ફીલ થતું હતું?
એ ભાઈ બધુંય ન કહેવાય.
શું કે ધાર્મિક ભાઈ?
હવે શાંતિ હાવ.
તમને કેવું ફીલ થતું હતું વાટકો લઈને? આમ જોતા ભાઈ, વાટકો લઈને તમે નહોતા ઓલા કાકા પાસે ઓઈ પાકામાં પૂરી આપો એમ, તો તમને કેવું ફીલ થતું હતું?
કયો વાટકો લઈને? કાંઈ ને
અમારા દર્શકોને કયો માઇક ના માધ્યમથી.
થોડુંક અલગ અલગ ફિલિંગ થતું કે કાંઈક બીજી વસ્તુમાં આપણે આવી ગયા કે હું થોડુંક
અચ્છા, બરોબર છે. હા હા, તો મિત્રો એને અલગ અલગ ફીલ થતું હતું બધું.
તમારી લાઈનમાં લાગતા તમે આવ્યા કે હું
અચ્છા, એવું છે, અમારી લાઈનમાં, બરોબર ને? સરસ સરસ.
માઇક ક્યાંથી લીધું ભાઈ? અમારે લેવું હોવું માઇક તો
ભાઈ આ કટ કરી નાખજો, કટ.
વીસ રૂપિયા આજ મૂકજો
વીસ રૂપિયાનું.
વીસ રૂપિયાનું માઇક, વીસ રૂપિયાનું
હવે, આજ મૂકજો હવે તો.
કટિંગ બટિંગ વિડીયો થાય નહીં હો ભાઈ, બધું થાય અપલોડ,
એમ નો હાલે
એમ જ હાલે.
યાર. હવે
અહીંયા હે ને ઊભા ઊભા હે ને ડખો જોવાની બહુ મજા આવે.
અમને પકડીને લે જોજે ક્યાં.
હું અમે અડધી કલાક છે ઊભા છે, અડધા કલાક જ જેવું થઈ ગયું નહીં.
ત્રીજો ડખો છે, ત્રીજો ડખો. હા, ત્રીજો ડખો જોયો.
ડખો જોઈએ, મજા મજા આવે. હું થોડીક વાર આમ બેઠા હોય ને આમ ઘડીક વળી એક પૈતું હોય ને વળી નવું ચાલુ થાય, વળી કોઈક ગાડી અડાડીને વયું જાય, વળી કોઈક ગાડી અડાડીને વયું જાય તો વળી પાછી ડખો થઈ પડે.
હા,
હું થોડીક વાર આમ વળી વળી જોવાની મજા આવે. તો હવે જોઈ કેટલી ઘણી અહીંયા રહી હોય, પછી જઈએ જે આમ જવું છે તળાવની પાર બાજુ, તો ચલો જઈએ ને. બાકી આ તો ડખા લે વળી નવો ચાલુ થયો.
ઓહો, પાંચ જણા બેઠા એક ગાડીમાં જોતા,
જો હજી એક પૈતો ના તો બીજો ચાલુ થઈ જાય આમાં.
પાંચ જણા ચાલુ છે. થયો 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 ડખો છે રિક્ષા વાળા હારે.
આ કે એક પતે તો બીજું ચાલુ થાય. એટલે આમાં ક્યાં જવાનું છે યાત્રિકભાઈ?
Size zero cafe.
Size zero cafe.
હા,
રૂફટોપ કેફે.
ચલો તો જઈએ અહીંયા, બીજું શું. ને ધાર્મિકભાઈ હવે નીકળી ગયા છીએ અમે કેક લઈને. હજી તો જામનગરમાં જ છીએ અમે. તો ચલો હવે ધીમે ધીમે મળીએ.
વીડિયો કરજો ને. ઓલો ઊભો રહ્યો ભાઈ, આપણે સામે હું છે પણ તારે હરી કરવી નથી કઈ.
જો કેક લઈ લીધી છે ને હવે ઉપર ફ્લોર ઉપર જાય છે.
નાના મોનો લિફ્ટમાં બેઠો હોય, લિફ્ટમાં તને હર્યું કરે. હા, બીજામાં
ક્યાં
જોઈ નથી કોઈ દી ગદની લિફ્ટ કેવી હોય, નથી જોઈ.
હા જોઈ ના કાઢા જેવો નથી.
હરિયું કરે ગદના.
જો લ્યો કર તમે કરી કાઢા.
જો લાઈટ ગઈ, જો
જો લાઈટ ના કાઢા જેવો તમે કોઈ
જો આથી ગદના બધું ગઈ.
તો રેવા દે
પંખો બંધ થઈ ગયો, પંખો ચાલુ કરવો હે, ગરમી થાય એટલે.
આટલી.
ના ના, આ ધમો અહીંયા બાજુ મુઈ પર ખંભો માર દે, નક્કી નહીં,
હું એવું કરું જ નહીં ભાઈ, હું હરી કરવાની જ નહીં વસ્તુ.
નક્કી.
તો આપણે આપણા લોકેશન પર પહોંચી ગયા છીએ. જો મિત્રો બધા બેસી ગયા છે આમ.
થોડું બોલવું હોય તો હાલે. એટલે ભાઈ ન સમજે ગુજરાતી,
इसको बाहर निकलने नहीं इसको बाहर निकलने नहीं चाहिए.
इसको बाहर निकालना चाहिए, इस बच्चे बच्चे को बाहर नहीं निकालना चाहिए, बिगड़ जाता है सच।
गांव का आदमी है.
કાંઈ વાંધો, ઠોકી દો હમણાં ગાડી.
મોરે મોરો કાંઈ વાંધો, મા બાપા વીમો લઈ લીધો.
આવશે આમાં કઈ યાત્રિકભાઈ ઓર્ડર કર્યો ને કે કે ખાલી આ ડીશ અમને દીધી?
ના, ઈ ખાઈ જજે. હા, ઈ ખાઈ જાય ને તારે ઈ હાલે.
હું હવે લાલી આવ્યા હો. બાકી યાત્રિકે લોકેશન સારું ગોઈતું કે નહીં કમેન્ટમાં કહેજો ખરી. યાત્રિકની ક્યાં ચોઈસ છે? યાત્રિકની ચોઈસ છે. હું સારું લોકેશન છે,
બેસ્ટ લોકેશન. બારે આમ કઈ નામ
જામ બધા મિત્રો ભેગા થઈ ગયા છે ને, એટલે આની મસ્તી કરવાની બહુ મજા આવે અમને, બહુ જાજી મજા આવે. હું એમાં મને પાર્ટનર ચડી ગયો એક ભાઈ, ધાર્મિક ભાઈનો ભાઈ જ્યાં સામે બેઠો.
તો હવે અમે લોકો બર્થડે સેલિબ્રેટ કરી લઈએ અને બાકી મ્યુઝિક કોપીરાઇટ મ્યુઝિક વાગતા હતા એટલે મેં મ્યુઝિક બંધ કરી દીધું છે.
ના, અહીંયા ન હોય, અહીંયા નથી દઈબુ.
ગાડી લઈ લે.
કદાચ કે બહારથી કોઈક દબાવી દે સ્વિચ, આ એક એક માળે ઊભી
બીજે
લે આ કે છે.
આવી નથી. જો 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 જો, હા જો, માર માર ભાઈ, પાછું માર. આગળ તો કોક હરી કરી જઈએ ઘડી ઘડી મસ્તી કરી જઈએ, કદું કોક મસ્તી કરી
ઈ આ આના ભાઈ
ભાઈ તો હરખા તમે લાગના હતા કરાય, બીજું હું હેઠળ જવા દીધો, મોટાને જવા દેવે એવી રીતે.
જઈએ કદું.
હા, વડીલ છે કહેવાય કે નાના ભાઈ ઉભા રહ્યો આવે છે, હા અમે આવીએ તમારી જોડે, એવું બોલવું જોઈએ તમારે.
હવે ક્યાંય ઊભી ના રહેવી જોઈએ.
ઓલા વરિયા પેલા માળે ઊભી રહી, લોકલ બસ ની જેમ ઊભી રહેતી જાય.
ઈ રે
જો વળી કોઈલી
બધા માળા દબાવીને જતો રહ્યો.
આ બધી સ્કીમ કરી નાખી ખરેખર જયદીપે કરી, ધાર્મિક ના ભાઈએ કરી નાખી ભાઈ. એક એક માળે સ્વિચ દબાવીને જોઈએ, બધી જગ્યાએ ઊભી રહી.
અહીંયા નહીં દઈ બી હોય પાછી.
આયા થોડો દાબે, ઉપરની દાબ દીધી હોય તો પાછા ઉપર.
તો હવે જમી લીધું છે ને નીકળીએ છીએ આપણે હવે ભાણવડ બાજુ ઘર તરફ જવા માટે. તો ચલો હવે જઈએ ને બાકી બર્થડે સેલિબ્રેટ આપણે કરી નાખ્યો છે. ને બાકી લોકેશન જુઓ કેમ હતું બધું ઉપરનું. તો ચલો હવે જઈએ સીધા ઘરે.
મસ્તી કરવા મજા, બધી જગ્યાએ સ્વિચ દબાવવા. આ ભાઈ હતા, બધી જગ્યાએ સ્વિચ દબાવીને આવતા રહ્યા. એક એક જગ્યાએ લોકલ બસ ના જેમ ઊભી રહી એ લિફ્ટ.
આ ચક્કર તો ઓલો દરવાજો ખોલ પણ થયો એલા. મારે નથી લગાવવું ભાઈ.
સમાધાન સમાધાન સમાધાન.
કઈ છે નહીં એમાં, ખાલી બોક્સ જ છે.
ઉભા રહે, મને આમાં ચેક કરવા દે. હા છે છે. આ તો મીઠું પાણી છે.
એ તમારે ભાર્ગવ.
તો મિત્રો વિડીયો થઈ ગયો છે બહુ લોંગ, એટલે હવે વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ. સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો નવા વિડીયોમાં નવા લોકેશન પર મળીએ.